સુરત શહેરના ટેક્સટાઇલ માર્કેટમાં ગેરકાયદેસર પાર્કિંગ ચાર્જ વસૂલાત સામે ટેમ્પો ચાલક શ્રમિકોએ મહાપંચાયત બોલાવી હડતાળની ઘોષણા કર્યાના કલાકોમાં જ હડતાળ સમાપ્ત કરવાનો નિર્ણય લેવાયો છે. અષાઢ સુદ બીજને દિવસે વ્યારાનગર ખાતે રથયાત્રા સમિતિ અને હિન્દુ સંગઠન દ્વારા ભગવાન જગન્નાથજીની રથયાત્રા કાઢવામાં આવી હતી. આ યાત્રા ફડકે નિવાસ ખાતે આવેલ રાધાકૃષ્ણ મંદિરેથી નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. ભગવાન જગન્નાથજી અને બેન સુભદ્રા તેમજ ભાઈ બલરામના દર્શન કરવા માટે લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. રથયાત્રાને લઈને પોલીસ વિભાગ દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આ રથયાત્રા વ્યારાના વિવિધ વિસ્તારોમાં ફરી સ્ટેશન રોડ પર આવેલ રાધાકૃષ્ણ મંદિરે પૂર્ણ થઈ હતી, જેમાં ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા.
જય જગન્નાથ. વ્યારામાં પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ, એટલે આ દશાબ્દી છે, 10મું વર્ષ છે જય જગન્નાથજીની યાત્રાનું. ભગવાન શ્રી જય જગન્નાથ, બલરામજી અને સુભદ્રાજી દિનચર્યા કરવા માટે નીકળે છે, લોકોના દુઃખોને જોવા અને એના નિરાકરણ માટે નીકળે છે અને સાથે સાથે એમના મોસાળ ગમનનો પણ આ એક ઉત્સવ છે અને એ ઉત્સવને લઈને આ વ્યારાની અંદર એક સાચી સમરસ રથયાત્રા નીકળે છે. આ સાચી સમરસ રથયાત્રા એટલા માટે કહેવામાં આવે છે કે વિવિધ સમાજના અગ્રણીઓ એમાં જોડાય છે, વિવિધ પક્ષોના લોકો પણ એમાં જોડાય છે અને મુખ્ય વસ્તુ એવી છે કે જૈન સમાજ, વૈષ્ણવ સમાજ, ફડકે સમાજ, વાલ્મીકી સમાજ, બધા જ સમાજોને લઈને આ એક રથયાત્રા નીકળે છે. એનું સામૈયું લાલજીની હવેલી ખાતે કરવામાં આવે છે. આ રથયાત્રા પરંપરા મુજબ ચાલતી આવી છે. આમ તો પૂરીથી આ રથયાત્રાની શરૂઆત થઈ, પણ છેલ્લા 10 વર્ષથી આ વ્યારાનગરની અંદર ઉત્સાહપૂર્વક રથયાત્રાનું આયોજન થઈ રહ્યું છે અને એના સંદર્ભમાં જ આજે પણ આ રથયાત્રા નીકળી છે.